જિંદગી અધૂરી છે.
ઘટે હો અહીંયા અત્યારે.
અહીંયા તો મજા નથી આવતી ભાઈ બેહવાની.
અરે નથી મજા આવતી હકીકત હો.
બાયું નથી આવતું, બટેકા ભૂંગળા વેચીને બેન કરી.
તો મહાદેવર કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને મજામાં ના હોય તો મજામાં રહેવાનું. વન્સ મોર અમારા મિની બ્લોગને પણ ફૂલ બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. કારણ કે મિની બ્લોગ બનાવે ને મારા મિની બ્લોગમાં બહુ યાદ રહી જાય છે. અત્યારે શોર્ટ વિડીયો પણ ચાલુ છે નવી આઈડીમાં, એટલે બહુ યાદ રહી જાય છે. ભાગી ગયા છે તમે પાંચ ને હું અત્યારે જાગી ગયો છું. મારે નાઇટમાં ઓફિસ જવાનું, પણ એકચ્યુઅલી છે ને વોટ્સઅપમાં મેસેજ આવી ગયો અમારે નાઇટમાં રજા છે, એટલે તને મસ્ત મજાની શાંતિ ચાલો રાતે નાઇટમાં જવાનું નતું ઓફિસ, એટલે ઘરે છો એટલે તને જાગી ગયો તો નાઈ નાખ્યો, મસ્ત મજા ટપ્પુ છે એ ઓફિસે ગઈ છે, એને ઓફિસે મારે લેવા જવાનું છે એ પણ સાડા સાતે. પણ અત્યારે તો હું ફ્રી થઈ ગયો છું, આજ રજા છે એટલે કાંઈ ટેન્શન નથી, જાગી ગયો છું. આપણે નાઇટમાં ઓફિસ જવાનું નથી એટલે મેં વાંધો નહીં, એટલે નાઈ નાખી. હવે જવાનું છે આપણે બહાર. તમે તો ઘરે છો ને તો આજ બ્લોગ બનાવી નાખું. હમણાં તો કન્ટિન્યુ તો આવે છે, બે દિવસ બે દિવસે મેળ આવી જાય બ્લોગ બનાવવાનું. અને બધાની નીચે મારા કોમેન્ટ બહુ આવે છે કેટલા દિવસથી. હું બધા બ્લોગમાં જાઉં ને એમાં અમુકની નહીં પણ એ બધાની ઘણા ખરા કોમેન્ટ આવે છે કે તમે છે ને લવ સ્ટોરી બ્લોગ બનાવો. પણ લવ સ્ટોરી બ્લોગ તો બનાવવાનો છે, પણ એમાં છે ને મેં તમને પહેલાં પણ કીધું ને હજી એમ કહું છું, નીચે કોમેન્ટ હું બધા રિપ્લાય આપું છું કે મારે પચાસ કે એટલે કે પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થાય ને ત્યારે હું મેં ઓલા સોરી લવ સ્ટોરી બ્લોગ બનાવવાનો છું, ત્યાં સુધી હું નથી બનાવવાનો. એટલે છે ને બધા કોમેન્ટ કરો છો ને તો મને વાંધો નથી, કોમેન્ટ હું જોવે છું, બધા રિપ્લાય આપું છું. પણ છે ને હું તમને કહી દઉં છું કે મારા પચાસ હજાર સબસ્ક્રાઈબ થાય ને પચાસ કે ત્યારે હું લવ સ્ટોરી બ્લોગ બનાવું. તો તમે છે ને અત્યારે જો કેટલા ખબર બાવીસ કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે, આવો ને આવો જલ્દી સપોર્ટ કરો એટલે મને પચાસ હજાર સબસ્ક્રાઈબ થઈ જાય એટલે હું લવ સ્ટોરી બ્લોગ તરત જ બનાવીને પચાસ કે સબસ્ક્રાઈબ થઈ ગયા થઈ ગયા સેલિબ્રેટ થઈ ગયું એટલે તરત જ બીજા દિવસે લવ સ્ટોરી બ્લોગ બનાવવાનો છું. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને સપોર્ટ કરો. શું ગોતવું
સોરી બોરી એકાદી ગોતી દે ને હારી.
છે? એ ભાઈ બંને છે લગભગ છે ને?
કાંઈ નથી, કોરા કાંઈક છે, કોઈ દી ભાડું નથી, આજ ગોતી દે એને.
એમ તો બિચારો ધંધારી છોકરો છે નહીં, કામ કરવાવાળો છોકરો છે.
વાહ વાહ જેવું કાં.
હે
બંડલ બાંધે છે.
એટલે તો જલ્દી મળી જાય. બાબર છો ભાઈ?
ઉડિયા આગળિયાના બાબર છે, ભૂપતભાઈ છોકરો છે.
એવું છે. તો આખું એડ્રેસ બેડ્રેસમાં આવે બધા ગોતીને ગોતીને આવશે. વ્લોગ જોઈને વ્લોગ ચાલુ છે.
લઈ આવવાનું કા સોરાણા નંબરમાં?
ચોરાણું નંબરમાં રે સહયો એકમાં કે બેમાં?
સહયોગ એકમાં જ હોય ને.
સહયો એકમાં રહેશો?
તો
એવું છે. બિચારો મુંજાઈ ગયો એલા તું.
એટલે તને કહું છું એને ગોતી દે કઈ કાંટા આવડો એટલે
મળી રહે, મળી રહે.
હા.
હું તો ઘરે ને મારે છે ને રજા તમને બતાવ્યું મેં, કારણ કે છે ને આખો દિવસ નીંદર પૂરી થઈ ગઈ, રાતમાં તો ઊંઘ આવવાની નથી, પાકો છે. અરે રખડવા બહાર નીકળો છે ને હું કિરણ ચોક હરીને ફોન કરી ક્યાં છો, ત્યાં મારે ખરો મેળ આવી ગયો છે ને યોગી ચોક કામ ઉપર હતો, અત્યારની સાઈડ ઉપર આવી ગયો હરીની. હવે ઘરે જવાનો ટાઈમ પૂરી રજા તારે કામ એક નંબર છે, ખોટું ન કહેવાય.
આપણે કામ રળી
છ વાગે રજા એમાં કે ટેન્શન ને
કામે લાગવાનું, પાંચ છ વાગે રજા. હું તો તો છ વગાડ્યા, ઓલા દોસ્તાર હતો ને મારો, ઘણા દિવસ પછી એને કામ કરતો એટલે છ વગાડ્યા, પાંચ વાગે સાઈડ મૂકીને ઉયો જાઉં.
એ તો આમ પોતાનો ધંધો, એ પોતાનો ધંધો, જ્યારે જવું હોય ત્યારે આવવું છે, મજા કરે.
ને આ જો આ દાદા લગાડી દો છે આપણે દાંડવા જેવું.
હરી દાદા લગાવ્યો.
લગાવવો હોય તો આવજો ગમે ત્યારે, કોન્ટેક્ટ કરજો આપણો.
હા, <laughs> મેસેજ કરજો ગમે ત્યારે ઇન્સ્ટામાં કે જેને કામ હોય તો.
મેસેજ પથ્થરના
આ હરી દાદા લગાડે કામ પણ અત્યારે મસ્ત ચાલે છે આ બાજુ.
અરે બંગલા
આ બંગલા તો આ બાજુ યોગી ચોકમાં આ બા બની ગયો ને.
હજી જો આ બંગલાનું આપણે કામ કરવાનું છે, આવડો અને ઓલો બંગલો જે બને છે એનું કામ આપણે જ કરવાનું છે.
એક હા કાંઈ બને છે. આમ કેટલા દિવસ આવે ને?
એક બંગલો મિનિમમ છ પાંચ થી છ મહિના હાલે અમારે.
હા, પાંચ સમય તો આપણું કામ થઈ જાય કે એ તો સારું. હાલો બધા કન્ને લોગા બન્યા રહેજો. બંગલો તો એવો છે રે, મને જોવું તો મને ગમે છે, અહીં રહેવો જોઈએ અમને.
વિચાર કરી લે, આપણે બજેટ નથી ને તો આવા બંગલામાં રહેતા હોય તો કેવી જિંદગી હોય આપણી.
એ તો આજ હજી બનવાનો બાકી છે, તો તમને બતાવવું હજી થોડોક કામકાજ એટલે થયું છે તો એટલો લાગે છે કે તમને તમે બની જાય ત્યારે.
આ લીફ્ટ છે, બોલ વિચાર કરી લે, બે માળમાં લીફ્ટ છે.
ને પોતાનો પર્સનલ બંગલો છે તો એમાં લિફ્ટ
પર્સનલ બંગલો છે, એમાં લીફ્ટ છે, ધાબે લગી લીફ્ટ આવે, બોલ લીફ્ટ બનાવવાની
આમ અંદર ન જાય, મારી લિફ્ટ થઈ જાય ફોનની.
જો જો ભાઈ, રાખજો રાખજો. આપણે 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 બંગલો બનાવવા ક્યાં મોબાઈલ ક્યાં
એ તો આપણે મોબાઈલની દેવો નથી કે બંગલો પછી બનાવજો.
ક્યાં જવું થાય?
તો મિત્રો આપણે ટપ્પુને લેવા ગયા હતા, કારણ કે મારે રજા છે ઓફિસે. ટપ્પુને દિવસમાં હતી લેવા જઈને લઈને આવી ગયા. અત્યારમાં તો ઘરે જ આવી છે ને એક હાથે તારા વીડિયો ઉતારો ભાઈ. અમે જ આવી છે ઘરે ને ટપ્પુને કાલે રજા, મારે કાલે ઓફિસ જવાનું છે. આ ટપ્પુ આવી ગઈ છે. આમ જો અહીં દેખાય છે કે નથી દેખાતું? વહી જાઓ કે ગામમાં. હું કહેતો ટપ્પુને લેવા ઓફિસે, હું હતો ઘરે, આપણે નાઇટમાં જવાનું નથી, રજા છે એટલે માટે છે ને મેં મસ્ત બધા જેકેટ પહેરી લીધું છે. આવું તો તો ઘરે આવી ગયો ટપ્પુને લઈને. આ લ્યો આવડી કાંઈ બેસી ગઈ, એને થઈ જાય અહીં કેમ તું બેઠી?
એટલે ફિક્સ જગ્યા છે.
ફિક્સ થઈ ગયા છે, એ જ બેઠી હોય તારે નહીં બેઠી.
એની પેલા હું અહીંયા રહેતી હતી હો, એ નથી રહેતી. અને હું અહીં બેહતી જ હતી, હું આંકર ખૂણે બેહતી હતી.
પણ તું તું બેસતી હતી કે એ બેસતી હતી?
હું બેહતી જ હતી જ અહીંયા, બેહતી જ હતી જ.
કેદી બેસતી હતી? મેં તો કોઈ જોઈ જ નહીં.
જો એ મને મેં
ફોન આવ્યો છે ઉપર જલ્દી.
હા બોલ. હલો
જો અત્યારમાં ઘરે આવી ગયા ને ટપ્પુ ફોનમાં વાત કરે છે ને.
અલી બોલ.
આપણે છે ને પાછું છે ને ખબર છે બહાર જ જવાનું છે, હરી પાસે તો પાછું હરી પાસે જવાનું છે ને. આ છે ને આપણે મને લાગે ઘરમાં વેલ્યુ જ નથી, મારે કોઈ બોલાવતું નથી, કોઈ પૂછતું નથી ખાવા પીવાનું શું કરવાનું, કોઈ કાંઈ બોલાવતું નથી મને.
તમે અમને જમવાનું લાવી દો, તમારે જમવું હોય જમ.
તો એના આટલું જમવાનું લઈ નાખ્યો છે એટલે એ બે જમી લે, તમારે જે ખાવું એ ખાવાનું, બહાર જઈને ખાવ એમ કે.
હમ.
હું હું બરોબર.
બરોબર. આજે ભાઈ ફોન કરજો, બરોબર?
ઓકે સારું હાલો છે ને એને જે કરવું એ કરે, હું એને મૂકીને વહી જાઉં બહાર, કારણ કે મારે નાઇટમાં રજા છે ને કાલે ઓફિસ રજા છે ને કાલે ઓફિસે ટપ્પો રજા છે, બધું અલગ અલગ છે. સારું હાલો હું હરીને ઘરે જઈ, તમે બધા કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો.
મિત્રો, પેલા હું હરી પાસે આવ્યો હતો, ખબર ને, પાંચ વાગે નાસી પાછો ટપુન લેવા ગયો હતો, ટપુન મૂકીને સીધો પાછો હરી પાસે આવ્યો હતો.
અને મારો મારો ભાઈ મનોજે માવો બનાવ્યો છે, આમ જો આ હા હું વિચાર કરું, મેં કીધું કે તાજે તાજો માવો છે, ત્રણ દિવસ
આવો માવો તમે તમારી જિંદગીમાં નહીં ખાધો.
મેં મો-
જૂનો હોય ને, ત્રણ દિવસ જૂનો માવો સૂનો ખરાબ થઈ ગયો ને ત્યાં આવો કાળો માવો બને.
હા,
હું ક્યારનો વિચાર રીત કરું, કીધું કેટલો સડો છે ને કાળો થઈ ગયો, પછી ખબર પડી તમાકુ તેમ નાખી દીધી.
જોયું કાંડ કરીને ભાઈ
હવે તમાકુ હું નાખું છું
એમ નહીં, એને તો નાખે છે, મેં તો ખાઈ લીધો.
ખાઈ ગયો. અત્યારે કેવું
એટલે હવે ઈ તો કોરો રહે, પણ હું તો તમાકુ વાળો છે ભાઈ, હું તો નુકસાનીમાં છું જ નહીં.
કાંઈ નહીં, તો તું તો ફાયદામાં છો ને.
એ તો મને દે દરેક ઉપરથી હું ખાઈ જાઉં, અંદર ભેગી થઈ જાય.
ના ના મારા ભાઈ, તને તો મજા આવતી છે ભાઈ.
નહીં, દરેક દે મારે.
અરે કમર ચડી જાય, કમર તું લે ને થોડો, કમર ચડી જાય.
મજા આવી, મજા આવી, મજા. કેવું આમ, કેવું આમ ફીલ કેવું થાય છે?
ફીલ નહીં, મેં મોઢામાં નાખ્યો ને મને અંદાજ આવી ગયો.
ફૂલી ક્યાં કરે આવા છે ને, મેં એક બે માણસ જોયા હતા કે હારો તમાકુ પડી ક્યાં પડી હોય ને એ તો ગોતવું પડે, પછી તો માવો ખાધા એ કે આમાં કઈ મજા નથી આવતી.
હા
હું માવો જોઈ, મેં તો આમાં તમાકુ નાખ્યું હતું, યાર ઈ જ લાગે તમાકુ ઘટે છે એમ તો ગોતતો ને નીચે ખાટલા નીચે પડ્યું, બોલ આવા ધંધા કરે. એમાં જો એને આ
હા હા
મને પેલા એમ લાગ્યું મેં વગડિયો માવો ખાધો, પછી યાદ આવ્યું, મેં કીધું, હા તારી તમાકુ જ બાકી છે આપડા વિડીયો નો.
પૂરેપૂરો ભાગ ભજવો છે.
વાતો અને વાતો વિડીયો જોવામાં.
તમાકુ નાખીને તમાકુ નાખીને માવામાં, એટલે નવો માવો હોય ને, જો જૂનો સૂનો થઈ ગયો, સૂનો જૂનો થઈ ગયો હોય ને તો ગેરંટી મારી તને કહું કે કાળો પડી જાય ને પડી જ જાય, કાળો જ લાગે, પીળો ન લાગે.
હમ
તો હારો અત્યારે મેં તો હમણાં લઈને આવ્યો, મેં તો કેમ કાળો પડી ગયો?
બહુ ખરા.
એમને મેં તો મોઢામાં નાખ્યો, તરત અંદાજ આવી ગયો. મેં તો વગડિયો નથી ખાતો ને હું.
હારે છે મારા મોઢા ન ભરે તો હું તો તરત કાઢ નાખું, તો ખાય હો, નહીં ખાય છે એ
ખાય
હા, એટલે
મૂકો
ને હું તારામાંથી તીખું લે, હેઠેથી મને તમાકુ દે છે.
ખાઈ ગયા. હું લે તીખું?
તીખું લે.
તીખું તીખું.
ઘર સુનું સુનું લાગે કે નહીં એકલા?
એકવાર મારા પપ્પાને ઘરે ગયા તે મેં કીધું કે મેં કીધું આને માવો બનાવવા નથી દેવો. મારા પપ્પા કે કેમ?
હમ
મેં તો ઈ મેં કીધું માવો બનાવતા જ ના આવડે, નકરો સૂનો સૂનો નાખ દે, મેં તો આખું પેસકાનું કરે. તો મારા પપ્પા કે કેમ મને માવો બનાવ ખાય તો છે ને બનાવતા ના આવડતો, આખી તીખું લાગે તો બહુ થઈ ગયું કે મારા પપ્પા કે એમ દવા જોઈએ કે હાલે હાલવા જોઈએ.
હા,
કેમ બાકી ઘર સૂનું સૂનું થઈ ગયું ને આખું ખાલી ખાલી.
એ તો હા સુનું લાગે, પણ એકલા કોઈ છે નહીં તો આપણે ત્રણ છે, ત્રણ બતાવ્યો આમાં કાચમાં, ત્રણ ત્રણ બતાવ્યો.
આમ જો રાજા એકલો બેઠો
પણ આમ જો મજા આવે
હે નેટ આનંદ ને એવું.
ફૂલ મોજે મોજ.
મોજે મોજ રોયલે રોયલ.
નકર અત્યારે હું કે હાલો ની ખાઈ લ્યો ની, આમ જાવું છે, હાલો ની
હાલો આમ જવું છે ત્યાં જાવ.
એકદમ અત્યારે અત્યારે અત્યારનો સમય તને કહી દઉં, હાલમાં તો અત્યારે અહીંયા આવ્યો છે, કેટલા વાગ્યા છો?
ઉતાવળ રાખો ને.
સાડા દસ જેવું શું છે.
હા, સાડા દસ થઈ ગયા છે.
હું ક્યારના બેઠા છો, હાલો ને બહાર જવું છે, વિડીયો બનાવવાનો બાકી છે, આ બાકી છે, બાકી છે, ઘણા કામ બાકી થઈ જાય.
હા,
પછી તમે અગિયાર અગિયાર બાર બાર વાગે ઘરે આવો તો પછી તમે મારે મારે હોવામાં બે વાગી જાય છે, કોઈ કહેવાળું છે
પછી મારે પછી પર્સનલી મારે ટાઈમ ન વિતાવો, તમારે વાત ન કરો ને હુઈ જાવ ને.
ના હા, હવે કેવાળું જ નહીં કે કાંઈ નહીં.
જોઈ લે, જોઈ લે, જો પછી તમાકુ નાખો જોઈ લે, કાળો હતો ને હવે થોડો પીળો થઈ ગયો, ઈ સોનો આમાં નહોતો તોય પીળો થઈ ગયો.
સમક્યો થોડો સમક્યો ભાઈ.
વિચાર કરે
સોનો નાખ્યો હોત તો વધારે ઓલું આપજે તીખું.
મને દરેક તમાકુ દે છે, આ દરેક તીખું
શું કાંક કે ખરા,
તીખું તમાકુ તીખું લાગશે ને,
આપશે, તીખું આપશે,
ઓલું ગળું ખવાઈ ગયું, તીખું ખાય છે.
ભળી જાય બસ હાલશે હવે.
નાખ થોડોક નાખ મોટો ભાઈ.
ના ના ભળી ગયો એક્શન
લે હા, હું એક્શન આપી હું વાળાને
અરે આ મોઢા
એમ
આમ આમ કરશો.
માવો લાગો છે, મોઢા માવો લાગો
હા હા, એ
ભળાઈ ગયો માવો,
છે, એટલે મને સડી દીધી ને આખી તમાકુ પડિયામાં નાખી દીધી.
તમાર ચડી જશે.
જોઈએ મને તમારે તો વાંચી પડવા પડી, તમે ખાસવ છે કોણ?
તો અત્યારે આવી ગયા હતા છાણે કે કેટલા દિવસ પછી તો મનોજભાઈ છે, હિંમતભાઈ છે, ભાભી છે ને હરી છે. ઓહો, હરી આ વસ્તુ એકલા છૂટો હતા રખડે છે કેટલા દિવસ.
હાવજ છે હાવજ. એકલો છૂટો રખડે છે અત્યારે એટલે હશે.
આજે બોલવાની મને કેમ મજા આવે? કોઈ બાઈ આ ભાભી તો પહેલેથી કઈ બોલતા નથી, ને કે કોક ને કોક લવ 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 ચાલુ જ હોય.
હા,
હા,
એટલે જ તું શાંતિ બેઠો હતો, કઈ બોલવા વાળો નથી એટલે.
હું વિચાર એ જ કરું, તું કેમ કઈ બોલતો નથી આજે?
એ તો કહું
એને કઈક બોલવું હોય પણ બાંધવા વાળો.
કોઈ બોલો વાળું કોઈ બાંધવાળું છે કે નહીં અહીંયા?
કોક હોવો જોવે ને સપોર્ટમાં એમ કોક
બાંધવા વાળો કોઈ છે જ નહીં આની હારે, એવો કઈ સંબંધ નથી હું આને બાંધું એની હારે.
પછી બાધે ને એ પણ બાધે, એ બોલે નહીં ને એટલું બધું ઓછું બોલે છે, બાંધવામાં નથી હમણાં
હા, ઓછું બોલે ને કે તો
બોલે પણ એની બેનપણી સપોર્ટ કરવા વાળી હોવી જોઈએ ને તો બોલે
હોય.
ઈ
ને.
હા
શું કરે ખબર? અત્યારે આપણે કઈક કાપી હોય ને તો કાલ વિડીયો કોલમાં વાત થાય ને એટલે બધું કહી દો.
હા હો.
એટલે ધ્યાન રાખજો, આપણામાં એનું પંટર છે, આપણને કે ને તમારું પંટર, એનું પંટર.
હા, એટલે એનું માણસ એનું માણસ અહીંયા આવી ગયું છે ને આપણા ગ્રુપ
હા
હા, ઘણા દોસ્તો મારો ઓલો ભાગો આવે ને તો ભાગા નહીં કહું, ધ્યાન રાખજે, મેં તો બધા એક ના એક જ છે.
હા, મેં તો સહી જ ને આમ. એટલે આપણે ભલો બોલવાનું, કાલ સવારે વિડીયો કોલમાં રિવીલ થાય ને સરસાવું થાય ને કરતા આપણે થોડુંક સારું સારું બોલવાનું,
કાલ સવારે તારા મારે ઘરે આવવું હોય ને તો મેં ઓછું બોલે.
સુમડીમાં રાખવાની વાત, એની વખાણ કરવાના આપણે.
સુમડીમાં રાખવાનું, વખાણ કરવાના.
હા તો અત્યારે વખાણ જ કર્યા બાયુનું, બાયુ વગર છે ને મારો ભાઈ બધું
ભાઈ
જિંદગી અધૂરી છે.
ઘટે હો અહીંયા અત્યારે, કેટલી ઘટ પડે.
આયા જો તો મજા નથી આવતી ભાઈ બેહવાની.
હા, તમે વિચાર કરો, બાય બાયું નથી આવતું, બટેકા ભૂંગળા વેચીને બેન કરીને ઉયો જાય કે હવે મારે ખાય કોણ કે.
અરે નહીં જ મજા આવતી હકીકત હો. આ કેબીને વેચવાનું છે
અરે આખું ચાણક્ય સુનસાન થઈ ગયું, કોઈ માણા ન દેખાતું યાર.
આમ જો હાવ ખાલી આપણે એટલા થઈ જો.
હમ અને આજે ઠંડી એટલી મસ્ત
સવાલ જ નહીં ને મારો ભાઈ, તું બાયુ ને ઘરે મૂકીને આવ્યો એમાંય પાછો
હા એ વાત
છે ને, મજા જ આવ્યા રાખે.
પતી ગયો ત્યાં પૂછી. બાયુ વગર તો બધું મારો ભાઈ અધૂરું.
એ હું કહેતો તો એ મને
એ હરખામાં પણ ખાલી બોલ ભેગા ભેગા.
મારથી બોલા કેમ અંદર ને બહાર આવી જાય.
પ્રેમ આમ ઉભરાઈ જાય છે.
એમને એને બોલવામાં મેચ નથી થતો.
એ બોલે છે ને તો જોવાની તને ખબર પડી, ના ના આ વખાણ કરે ખોટા કરે છે.
અરે એ તો મને હજી સીન યાદ છે, તું બોલું જા એ કે હું તું તારે હું મારું દુઃખ હું સહન કરી લે, દાંત કાઢતા કાઢતા.
મને એવું થાય કે આમ ઓલા ખોટું બોલે થોડોક અચકાય જાય તો હું હાસે હાસુ કહી દઉં પાછો.
પણ માણસ એને પકડાય, આંખું બોલી જાય ક્યારો.
હા, એ તો ખબર પડી જાય રિએક્શન ઉપર તારે કે આ વખાણ કરે છે.
બાકી અત્યારે દેહમાં ગઈને હાસુ કહું ને મારો ભાઈ બહુ જ બહુ જ મને દુઃખ છે.
એ એકવાર મારા પ્લાન છે, એ મયુર મારે પ્લાન છે, એકવાર ટપુ કારક આવી રીતે દેહમાં જાય ને એકલી તો આખું ગ્રુપ મૂકવા જઈશું.
હા, બધાય પાકો પાકો બધાય ભલે જાય, જાઓ જાઓ
હે પાકું, આખું ગ્રુપ જઈશું મૂકવા અને દેકરો પોક માંડવાનો, સીધો
તો હું તો
જા
રોવા જ માંડવાનો.
રોવા માંડું એટલે હું પાછો વળીને જ નહોતો.
જાઓ
રોવાનું કહીએ ખાલી તમે.
અને મયુર ને તમે રોડમાં આળોટવા જ
બધા આમનો આમનો
તું જામા તું જામા ઓલી ઊભી
પછી
ઓલી જાતી છે એ નીચે વહી આવશે પાછી.
મારો ભાઈ મોકલવાની છે ને, રાખવાની નહીં, મોકલવાની છે.
આ અરે એમને
એટલે મારે પ્લાન એવો છે કે ઓવર બધું ઓવરમાં જ કરી નાખવું.
ઓવરમાં કરવાનું પણ વહી જાય ને પછી ચાલુ કરવાનું.
અરે વાત નહીં રે,
હવે હું કેમ જીવી આની વગર?
અરે એમ કે એની હામું આળવણી નીચે ઉતરી પાછી જાતી જાતી નહીં જાય, કેન્સલ કરી
મારથી કેમ અઠવાડિયું કાઢી એમ કે હું યાર જાતી ન રહે તને
કાંઈ ને
દે
શું લાગે?
વાંધો ને, બસ વહી જાય ને એમ લાગે ને અડધો કિલોમીટર આગળ વહી જાય ને પછી પોક માંડવાનો.
પછી. પછી વિડીયોમાં ભલે આપણે કરવી એમ.
હા
ભલે તમે તમારી બધી ઘરવાળી હારે એવું કરી શકો, હું એવું મારે નહીં
તને તને મને ને
ઓ હા હા
થાય.
આ તો મેં તને કીધું ને એમ, તને આને અને મને, આપણે તને એમ લાગે કે આવું બધું કેવું તો એને આપણે લાગણી લાગશે કે એને
હમ
હા,
હા હમ
એમ થાય કે આને કેટલી અમારી યાદ આવે. દાદી બસ ઉતરીને મૂકીને વહી જાય ભાઈ, ટિકિટ મળી ગઈ કે આને મારા ઘરવાળાને કાંઈ ન થતું,
કાંઈ ન
હા એ તો વાત
એમ
થવું એ વાત સાચી.
છે.
કરીને પાછી વી તો હવે ટળી જાય ને દાદા.
એટલે એને એ તો વાત કરું છું.
એટલે કાંઈ નહીં, પેલા જાય ત્યારે નોર્મલ રહેવાનું, સારું જાવ છે ને પછી આપણે વાહે ભોંડિયો વાળ દેવાનો, નાગિન ડાન્સ કરવાનો, ઢળાય ઢળાય.
પછી બધા વિડીયોમાં કરવી તાના
પછી આવે
આમ તો વિડીયો બનાવો એવો, હવે હવે રીલ બનાવી નાખે આમ તો સાચી છે.
હા, એમાં હું તને ત્રણ ચાર જણા પકડતા હોય ને તું બસ જાતી હોય ને ટપ્પુ ટપ્પુ કરતો હોય.
એવા શોર્ટ લઈ લેવાય, પછી તમે નાખીને ડાન્સ કરાય, પછી વહી જાય પછી.
એ ભાઈ, એ ભાઈ, તમે બધા વાતો કરી શકો, મારે તેવી ખુશી વિચારવાની નથી, કારણ કે જવાની જ નથી.
તમે હારે તમે હારે લઈને આવ્યો ને,
તમારે ક્યાં જવું હોય?
હા
હા જાઓ બસ એટલે જ તે ને.
હું ક્યાં જાઉં?
પણ તમે એવું બોન્ડિંગ એને કહો તમારી એની ફ્રેન્ડ હારે એવું રાખે કે એને હારે લઈને
લે
હમ
જાય.
હા એમ મેં નક્કી
હા
આ મને તો આ ભેગું થવું જોઈએ ગમે ને.
કર્યું નહીં, મેં નક્કી કર્યું ક્રિશા જાય ને કે મારે અમદાવાદ
બરોબર.
હું વાંચવા નથી આવવાની.
જવું.
એટલે વાંકમાં ક્યાં આવવાની વાત હશે આમાં?
મેં કીધું વધારે નહીં જવા દે, ભલે બે દી જવા દે, એમ કરીને બે દી નક્કી કર્યું.
હા, ખુશી હું કોઈ દી નથી દેવાની.
નક્કી જ ભાઈ, તમારા ભાગમાં ખુરશી છે જ નહીં ભાઈ.
નક્કી થઈ ગયું ભાઈ તમારું પૂરું ભાઈ. આ ખુશી કોઈ દિવસ નથી દેવાની.
તમે પોલો ની ટોપી પહેરો તમારી બીજું કઈ નહીં થાય.
એટલે પાકું છે, એકવાર ટપ્પુ જાય એટલી વાર છે. એકવાર
બરોબર છે. આ વ્લોગ નહીં જો હોય?
અરે મારો ભાઈ હુતા હુતા મૂકવા જાવ ને તો
જોવે ને ભાઈ, જોવે જોવે તમ તારે, પણ તોય તે જાવું પડશે, ક્યારેક તો એવું કામ પડશે, લગ્નમાં એને જાવું પડશે.
ના ના જાહે જ તે
હા,
ચાહે તે મારો ભાઈ હું તને લખી જાવું જ પડશે.
મોકલવાની, નો જાય તો મોકલવાની.
પરાણા
પણ
બધા એને આમ જો છેલ્લે આવડા નો તો કાંદા લઈને હાથમાં રાખવાના, શેડ મારતું જવાનું.
તારે છેલ્લે શું કે દેખો મેં માનતા કરે છે ટપુ એકલી એકલી જાય દેહમાં પગે લાગવા એવી કઈક
હા,
બરોબર.
માનતા રાખ મારો.
એમ તાર ઓલી હાળી આવી છે ને એ બે જાતી હોય ને પછી વાંહે બા બાટી બોલાવી દેવાના આપણે.
પછી નાગીન ડાન્સ કરવાના કે?
હા, પછી નાગિન ડાન્સ કરવાનો છે જબરદસ્ત.
અને એ તને કહું ને અમે એમ પ્રોફેશનલ એવો ફોર્સ કરી દેવાનો તો કે જવું પડે એમ ને પછી રોવાનું
હા બરોબર છે.
હા,
એટલી
નહીં દીકા તું
અને
બધી
જા, તારે વગર હું નહીં રે તું જા નહીં કી જા.
અને એ બ્લોગ એને ત્રણ દી પછી મૂકશે, નકર ઓલી તરત જોવે ને તો બીજા દિવસે વહી આવશે, તરત બસમાં બેસી જાય.
પાછી સીધી બસમાં બેસી જાય રાતે.
એટલે
ઈ વાત સારી તારી વાતમાં પોઈન્ટ
સારું હાલો, તો અમે એટલા થઈ તો આપણે મોજ કરવી જોયું. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ જણા થઈ તોય તે.
એમ કઈ ઘટે નહીં ભાઈ કઈ.
એમ કઈ જરૂર ન, અમે બે દોઢ જણો હોય તો મજા તો કરી.
હા એ તો વાત છે.
દોઢ જણા હોય તો મજા કરી લઈએ આપણે.
ઓલે કે ફૂલની તો ફૂલની પાખડીમાં જલસા કરી લે, મુંજાઈ નહીં અમે હસોડા.
સારું હાલો બસ. બરોબર બરોબર
અને ઓલા કે બાઈ હોય ન હોય તો મજા તોય કરી લે.
કરવાની જો હાસો કહી દીધો છેલ્લે.
દોસ્તાર હોય ને ત્યાં સુધી બાયુને વેમ હોય કે ભાઈ હું સૌ ને તો બાકી એને ખબર છે આ એકલા હોય ને તો કોઈને આખા ભારતમાં જરૂર નહીં પડે.
હા એટલે આમ ગળા સુધી વિશ્વાસ હોય. તમે જો ઘરે આવી ગયા, વાગી ગયા ત્યારે પોણા એક ને ટપ્પુ જો ભૂખ લાગી એના માટે ફ્રેન્કી લેતા ઘરમાં ઊંઘમાં છો અને હુતા હુતા ઊંઘમાં ફ્રેન્કી ખાઈ જાય. ફ્રેન્કી લેતા હાલે સ્કેચ તો પકડ. અને એક અમારા હોઈ ગયું છે, એને જગાડો પણ એ જાગતી નથી ક્યારની. આ એક જાગી એટલે એને ફ્રેન્કી ખવડાવી દો. કોણ હાસશે આવું તને? હાસવે કોઈ? હે નથી હાસું તો હું હે આવ્યો હવે ફ્રેન્કી ખાવા મળી તેમાં છે ને એક વાગી એને કાલે ઓફિસ નથી, મારે એકને જવાનું છે એટલા માટે જાગી, નકર તો જાગે જ ને ઉઠી જ રહે.
હા જો.
તો સારું હાલો, તો જાગે તો ન જાગે જ ને, ન જાગે જ ને તો સારું હાલો, સુઈ જાય બધા. અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.